નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે જે તલના ભાવ છે એમાં વધારો છે કે પછી ઘટાડો અને બજારમાં શું ભાવ ત્રણ હજાર રૂપિયા થશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે, ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બાજુમાં આવેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે આપણે તલના ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે તલની હાજર બજારથી, તો મિત્રો જે તલ છે એમાં ભાવ છે અત્યારે હાલ આપણે બે હજાર રૂપિયાથી લઈને બાવીસો, ત્રેવીસો અથવા તો મેક્સિમમ ચોવીસો રૂપિયા સુધી બોલાતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે આ અઠવાડિયું છે એ દરમિયાન મિત્રો જીરું આપણે તલના ભાવ છે એમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો હતો. આ ઉપરાંત મિત્રો જે આગામી દિવસો છે એ દરમિયાન પણ તલની આવકો માર્કેટ યાર્ડોમાં કઈ રીતની આવે છે, સાથે સાથે આગામી સિઝનમાં કઈ રીતનું વાવેતર થાય એની ધારણાઓ મિત્રો જે રીતે બંધાશે એ મુજબ જે તલના ભાવ છે એ આગામી દિવસોમાં રાઇઝ કરે એવી મિત્રો શક્યતા છે. ઓલ ઓવર અત્યારે તલની જે સૌથી વધારે આવકો છે રાજકોટ, જસદણ, અમરેલી, આ અમુક અમુક સેન્ટરો છે જ્યાં તલની સારી એવી મિત્રો અત્યારે આવક જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો તલની જે બજાર છે આમાં આગામી દિવસોમાં હાલ કોઈ તેજી દેખાતી નથી, પરંતુ મિત્રો આ એક બજાર છે, મે બી જો સારી એવી તેજી બહારની દેશોથી માંગ આવે અને મોટો ઓર્ડર દેશને મળશે તો મે બી બજાર છે ઉચકતી જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.